ચાલો તો નમસ્કાર મિત્રો, તો ફરીવાર સ્વાગત કરું છું તમારું Edu Station gujrati નામની યુટ્યુબ ચેનલમાં. તો વિદ્યાર્થી મિત્રો, ગયા વિડીયોમાં આપણે મેડિકલ એડમિશનને લગતા કેટલાક પ્રશ્નો છે એમના સોલ્યુશનનો વિડીયો આપણી ચેનલ પર અપલોડ કર્યો હતો, પાર્ટ વન. તો કેટલાક વાલી અને વિદ્યાર્થી મિત્રોને એ વિડીયો ખૂબ જ ઉપયોગી થયો છે. જો તમે હજુ સુધી આ વિડીયો ના જોયો હોય તો મેં ડિસ્ક્રિપ્શનમાં એ વિડીયોની લિંક આપી છે, તો તમે ત્યાં જઈને જોઈ શકો છો. તો વિદ્યાર્થી મિત્રો, ફાઇનલી એ વિડીયોનો પાર્ટ ટુ આવી ચૂક્યો છે. તો મિત્રો, જો તમે મેડિકલમાં એડમિશન લેવા માગતા હોય તો આ વિડીયો તમારા માટે ખૂબ જ હેલ્પફુલ થશે, મદદરૂપ થશે અને આ વિડીયોને સંપૂર્ણ જોવા વિનંતી. આ વિડીયોમાં તમને કેટલાક એવા પ્રશ્નો છે એનું સંપૂર્ણ સોલ્યુશન મળશે, બરોબર છે? તો વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઇક જરૂરથી કરી દેજો અને જો તમે ચેનલ પર પહેલી વાર આવ્યા છો અને ચેનલને સબસ્ક્રાઈબ નથી કરી તો જલ્દીથી સબસ્ક્રાઈબ કરી દેજો, બરોબર છે? તો વિદ્યાર્થી મિત્રો, સમય વેસ્ટ ના કરતા વિડીયો શરૂ કરીએ છીએ. હવે વિદ્યાર્થી મિત્રો, તમને અહીંયા એકવીસમો પ્રશ્ન દેખાતો હશે. ગયા વિડીયોમાં આપણે વીસ પ્રશ્નો સુધી જોયું હતું. તો અહીંયા એકવીસમો પ્રશ્ન એવો છે કે જો ઉમેદવાર એક કરતાં વધુ કોર્સની પ્રવેશ પ્રક્રિયામાં ભાગ લેવા માગે છે તો શું કરવું? એટલે કે જો કોઈ વિદ્યાર્થી એમબીબીએસ, બીડીએસ, બીએએમએસ, બીએચએમએસ કોર્સમાં, આ ચાર કોર્સમાં જો એમને એવું લાગે છે કે મને એમબીબીએસમાં નથી મળે એવું તો મારે બીડીએસમાં એપ્લાય કરવું જોઈએ, બીડીએસમાં નથી મળે એવું તો મારે બીએમએસમાં એપ્લાય કરવું જોઈએ, તો શું કરવું જોઈએ આમાં? તો અહીંયા સોલ્યુશન જોઈએ તો આ પ્રવેશ પ્રક્રિયામાં મેડિકલ, ડેન્ટલ, આયુર્વેદિક અને હોમિયોપેથિક અભ્યાસક્રમોમાં પ્રવેશની કાર્યવાહી કરવામાં આવે છે. જો ઉમેદવાર એક કરતાં વધુ અભ્યાસક્રમોની પ્રવેશ પ્રક્રિયામાં ભાગ લેવા માગે છે તો ચોઇસ ફિલિંગ દરમિયાન તમે એક કરતાં વધુ અભ્યાસક્રમોની શક્ય એટલી કોલેજોની ચોઇસ ભરી શકો છો. ઇન શોર્ટ મિત્રો, એવું કહેવા માગે છે કે આ જે એમબીબીએસ અને બીડીએસનું કાઉન્સેલિંગ એક હોય છે, ત્યારબાદ બીએમએસ, બીએચએમએસ, બીયુએમએસ એનું કાઉન્સેલિંગ જે છે એ અલગ હોય છે, બરોબર છે? એટલે એમબીબીએસ બીડીએસનું અલગ અને બીએમએસ બીએચએમએસનું અલગ, એવી રીતે, બરોબર છે? એટલે એનું જ્યારે કાઉન્સેલિંગ શરૂ થાય ત્યારે એમબીબીએસનું એમબીબીએસમાં તમે ચોઈસ ભરી શકો છો, બીડીએસ કોલેજની જે બીડીએસ ડેન્ટલ કોલેજ હોય એમાં ચોઈસ ભરી શકો છો તમે. ત્યારબાદ બીએચએમએસનું શરૂ થાય, બીએમએસનું શરૂ થાય. ઇન શોર્ટ, તમને જે પણ કોલેજ એટલે કે જે પણ કોર્સમાં મળવા પાત્ર હોય તો તમે એમાં ભાગ લઈ શકો છો અને તમે શક્ય હોય એટલી કોલેજ એમાં ભરી શકો છો. તો એકવીસમાં પ્રશ્ન પર ચર્ચા કરી, I hope તમને સારો ખ્યાલ આવ્યો હશે. ત્યારબાદ આગળ વધીએ વિદ્યાર્થી મિત્રો. હવે અહીંયા બાવીસમો પ્રશ્ન એવું કહે છે કે જો ઉમેદવાર જનરલ અને ઈડબ્લ્યુએસ બંને કેટેગરીમાં આવતો હોય અને જો મેરિટ માર્ક પ્રમાણે જનરલ કેટેગરીમાં બેઠક મળે છે તો શું તે તેને પસંદ કરી શકે? હવે અહીંયા વાંચીએ તો પ્રવેશ સમિતિના નિયમો અનુસાર જો ઉમેદવારને જનરલ કેટેગરી અને E W S, S E B C, S T, S C category બંને બેઠક પર પ્રવેશ મળવાપાત્ર હોય તો તેને પ્રથમ જનરલ કેટેગરી બેઠક પર પ્રવેશ આપવામાં આવશે. એટલે કે જો કોઈ વિદ્યાર્થી જનરલ અને ઈડબ્લ્યુએસ, આવા કેટલાય વિદ્યાર્થીઓ છે કે જનરલ અને ઈડબ્લ્યુએસ બંને કેટેગરીમાં આવે છે, કાં તો જનરલમાંથી ઈડબ્લ્યુએસ કેટેગરી એમણે ચેન્જ કરાયું હોય, બરાબર છે, પરંતુ તમારે ચેન્જ કરાવવું પડે છે. જો તમે ચેન્જ નહીં કરાવો ને, તો અહીંયા જેમ લખ્યું કે તમને જનરલ કેટેગરીની બેઠક પર જ પ્રવેશ આપવામાં આવશે. તમારે જે જનરલ કેટેગરી હોય એમાંથી ઈડબ્લ્યુએસમાં કન્વર્ટ કરાવવું પડે, બરાબર છે, તો તમને ઈડબ્લ્યુએસમાં એડમિશન મળી જાય કેટેગરી વાઇઝ. ક્લિયર છે? તો આ બાવીસમાં પ્રશ્નની વાત કરી. ત્યારબાદ ત્રેવીસમા પ્રશ્ન પર વાત કરીએ. હવે વિદ્યાર્થી મિત્રો, ત્રેવીસમો પ્રશ્ન એવું કે છે, મેરિટ નંબર વિશે માહિતી આપો. તો આમાં કેટલાક વિદ્યાર્થીઓને કન્ફ્યુઝન હોય છે કે ભાઈ, આ મેરિટ નંબર છે શું? તો હવે મેરિટ નંબર, હવે ટૂંકમાં કહી દઉં કે ઇન શોર્ટ મેરિટ નંબર એટલે ભાઈ રેન્ક, બરાબર છે? તમારો જે રેન્ક છે એને જ મેરિટ નંબર કહેવાય છે. હવે અહીંયા કેટલુંક વાંચીએ તો મેરિટ નંબર નીટ યુજી પરીક્ષાના પરિણામના આધારે આપવામાં આવે છે. S C B C, E W S, S T, S C ઉમેદવારોને બે મેરિટ નંબર આપવામાં આવે છે, એક જનરલ કેટેગરી નંબર અને બીજો વ્યક્તિગત કેટેગરી મેરિટ નંબર, બરોબર છે? ઇન શોર્ટ મિત્રો, આમાં એવું કહેવા માગે છે કે એક તમને ઓલ ઇન્ડિયા રેન્ક જે છે એ આપવામાં આવે છે અને બીજો છે એ કેટેગરી રેન્ક, આ બંને આપવામાં આવે છે અને આને જે લોકો મેરિટ નંબર તરીકે ઓળખે છે શુદ્ધ ગુજરાતી ભાષામાં, બરાબર છે? એક જ છે મેરિટ નંબર અને એ જ રેન્ક. ક્લિયર છે? તો આ આપણે મેરિટ નંબર વિશે માહિતી જોઈ. ત્યારબાદ મિત્રો આગળ વધીએ તો ચોવીસમો પ્રશ્ન જોઈએ. હવે વિદ્યાર્થી મિત્રો, ચોવીસમો પ્રશ્ન એવું કહે છે કે હેલ્પ સેન્ટર અને એલોટમેન્ટ બાદ ફી ભરવા માટે ડેઝિગ્નેટેડ બેંકના શાખાઓની સૂચિ આપો. તો ભાઈ, આ બધી માહિતી તમને W W W med ed M Gujarat dot ORG પરથી એની સંપૂર્ણ માહિતી મળી રહેશે કે તમને જો હેલ્પ સેન્ટર કયા કયા છે, ત્યારબાદ ડેઝિગ્નેટેડ બેંકની શાખાઓ કઈ કઈ છે, એના વિશેની સંપૂર્ણ માહિતી જોઈતી હોય તો આના પર બધી જ ઉપલબ્ધ છે. ક્લિયર છે મિત્રો? હવે ત્યારબાદ પચીસમા પ્રશ્ન પર વાત કરીએ તો પચીસમો પ્રશ્ન એવું કહે છે કે ડિફેન્સના ઉમેદવારો માટે અલગ અનામત છે, બરોબર છે? હવે ડિફેન્સના ઉમેદવારોનો મતલબ શું થયો વિદ્યાર્થી મિત્રો, એ તમને સમજાવી દઉં કે કોઈપણ ઉમેદવાર હોય, બરોબર છે, કે જે દેશ હોય, ધારો કે ઇન્ડિયા છે, એના માટે સેવા આપતો હોય, બરોબર છે, કાં તો એના કોઈ પણ માતા પિતા, બરોબર છે, કે દેશ માટે સેવા આપતા હોય, ઇન શોર્ટ હું કહું તો આર્મી ઓફિસર જે તમે કહી શકો, તો ડિફેન્સ ઉમેદવાર કહેવાય, બરોબર છે? તો શું એના માટે કોઈ અલગ અનામત બનાવ્યો છે? તો અહીંયા લખ્યું છે એ મુજબ કે ના, ડિફેન્સના ઉમેદવારો માટે કોઈ અલગ અનામત નથી. પરંતુ અહીંયા જોઈએ તો એવું લખવામાં આવ્યું છે કે જે વિદ્યાર્થીના પિતા ડિફેન્સમાં હોય અને ગુજરાત રાજ્યના ડોમિસાઇલ હોય તથા હાલ ગુજરાત રાજ્ય બહાર સેવા આપતા, એટલે કે ગુજરાતના હોય અને ગુજરાતની બહાર જો આર્મી તરીકે હોય, ઇન શોર્ટ કોઈ પણ દેશની સેવા આપતા હોય, બરાબર છે, તો તેમની સાથે રહી વિદ્યાર્થી ધોરણ દસ કે ધોરણ બાર કે બંને ગુજરાતથી બહારથી પાસ કરેલ હોય તેવા વિદ્યાર્થીને જનરલ મેરિટમાં, એટલે કે જે ઇન્ડિયા ઓલ ઇન્ડિયા જે રેન્ક તમે કહો એની જાતિ કેટેગરી પ્રમાણે સમાવી શકે છે, બરાબર છે. એટલે કે એમાં અનામત એની કેટેગરી પ્રમાણે એને એડમિશન મળી શકે છે. તો આ યાદ રાખજો, ડિફેન્સ ઉમેદવારોની વાત કરી. હવે વિદ્યાર્થી મિત્રો, છવ્વીસમાં પ્રશ્નની વાત કરીએ તો છવ્વીસમો પ્રશ્ન અહીંયા એવું કહેવા માગે છે કે કઈ ભાષામાં નોન ક્રિમિલિયર સર્ટિફિકેટ માન્ય છે. તો આ પ્રશ્ન ખાલી ને ખાલી જે નોન ક્રિમિનલ સર્ટિફિકેટ જે એસસી બીસી કેટેગરીના ઉમેદવારો છે, બરાબર છે, એમના માટે છે. નોન ક્રિમિનલ સર્ટિફિકેટની એમને જરૂર પડે છે. હવે અહીંયા લખ્યું છે ગુજરાત સરકારના સક્ષમ અધિકારી દ્વારા અપાયેલ નોન ક્રિમિલિયર સર્ટિફિકેટ અંગ્રેજી અને ગુજરાતી બંને ભાષામાં માન્ય રહેશે. આ ફક્ત ને ફક્ત ક્યાં ભાઈ? તો અહીંયા ગુજરાત સ્ટેટની વાત કરવામાં આવે છે, આ ભૂલતા નહીં મિત્રો, બરાબર. ગુજરાત સ્ટેટની વાત કરવામાં આવે છે, બીજા રાજ્યમાં અલગ એના કાયદા હશે એનું ખબર નહીં, પરંતુ આ જે ગુજરાત છે એની માહિતી આપી. જો તમે ગુજરાતમાં એડમિશન લેવા માગો છો તો, અને જે બહારના રાજ્યો છે એમાં મોસ્ટ ઓફ તો ઇંગ્લિશ ચાલી જ શકે, બરાબર છે. એટલે ઇંગ્લિશ અને ગુજરાતી બંનેમાં ચાલશે જો નોન ક્રિમિનલ સર્ટિફિકેટ, ખાલી નોન ક્રિમિનલ સર્ટિફિકેટ તમારી પાસે હોવું જરૂરી છે, બરાબર છે. તો આ નોન ક્રિમિનલ સર્ટિફિકેટ વિશે વાત કરી. ત્યારબાદ સત્યાવીસમો પ્રશ્ન જોઈએ. હવે સત્યાવીસમા પ્રશ્નમાં લખ્યું છે કે મેનેજમેન્ટ કોટાની બેઠકો કઈ રીતે ભરવામાં આવે છે. તો અહીંયા લખ્યું છે મેડિકલ, ડેન્ટલ, આયુર્વેદ, હોમિયોપેથિક સ્નાતક અભ્યાસક્રમની મેનેજમેન્ટ કોટાની બેઠકો પ્રવેશ સમિતિ દ્વારા ફક્ત નીટ યુજીના મેરિટના ધોરણે ભરવામાં આવે છે. વધુ વિગતો માટે website W W W dot med M Gujarat dot ORG પર મુલાકાત લેવી. હવે વિદ્યાર્થી મિત્રો સમજો કે મેનેજમેન્ટ કોટા છે તો અમુક વિદ્યાર્થીઓની મેન્ટાલિટી કેવી હોય કે ભાઈ મેનેજમેન્ટ કોટામાં બહુ જ ફી છે, બરાબર છે, એમાં પૈસા વધારે છે, ફી વધારે છે, એના આધારે એડમિશન મળી શકે છે સહેલાઈથી. તો ના ભાઈ, એવી માન્યતા હોય તો કાઢી નાખજો, એવી મેન્ટાલિટી કાઢી નાખજો, એવું નથી, બરાબર છે. ભાઈ મેનેજમેન્ટ કોટા હોય, ગવર્મેન્ટ કોટા હોય કે એનઆરઆઈ કોટા હોય, બરાબર છે, ભાઈ બધે બધામાં મેરિટ નંબર જે તમારો નીટનો ઓલ ઇન્ડિયા રેન્ક આવ્યો છે એના આધારે જ એડમિશન મળે છે. આ મગજમાં ફિટ કરી દો, બરાબર છે. જે ઓલ ઇન્ડિયા રેન્ક હશે એના આધારે જ એડમિશન મળશે, બધી પ્રક્રિયા રેન્કના આધારે થાય છે. આટલું ક્લિયર? તો આ મેનેજમેન્ટ કોટાની બેઠકોની વાત કરી. ત્યારબાદ વિદ્યાર્થી મિત્રો અઠ્યાવીસમાં પ્રશ્ન પર વાત કરીએ તો અઠ્યાવીસમો પ્રશ્ન એવું કહે છે કે હું એસસીબીસી ઈડબ્લ્યુએસ કેટેગરીમાં છું, પણ જો મારી પાસે નોન ક્રિમિનલ સર્ટિફિકેટ વર્ગમાં સમાવેશ થતો નથી તો શું હું એસઈબીસી કે ઈડબ્લ્યુએસ કેટેગરીમાં અરજી કરી શકું? એટલે કે કોઈ ઉમેદવાર એસઈબીસી કે ઈડબ્લ્યુએસ કેટેગરીમાં છે, પરંતુ એની પાસે સર્ટિફિકેટ, જે નોન ક્રિમિનલ સર્ટિફિકેટ હોય એ નથી, તો શું એ અરજી કરી શકે? તો ભાઈ, ચોખ્ખી ના જ છે આમાં, બરોબર છે. સર્ટિફિકેટ તો જોઈએ જ. સર્ટિફિકેટ તમારે જે એડમિશન લેવું હોય એમાં અસલ જે ડોક્યુમેન્ટ હોય એના માટે સર્ટિફિકેટ તો હંમેશા જોઈએ જ, કે તમે સિલેક્ટ કરીને કે હું એસઈબીસી કેટેગરી છું એવું કહીને એમાં એપ્લાય ના કરી શકો. એના માટે સર્ટિફિકેટ આવશ્યક છે. અહીંયા લખ્યું જ છે કે ના, તમને જનરલ કેટેગરીમાં સમાવવામાં આવશે, બરોબર. જો તમારી પાસે સર્ટિફિકેટ નથી તો તમારું જે કેટેગરી છે ચેન્જ ઓટોમેટિક થઈ જશે અને જનરલ કેટેગરીમાં નાખવામાં આવશે, કારણ કે જનરલ કેટેગરીવાળાને તો કોઈ સર્ટિફિકેટ હોતું નથી. જો તમે આપેલ સમય મર્યાદામાં નોન ક્રિમિનલ સર્ટિફિકેટ અથવા ઈડબ્લ્યુ સર્ટિફિકેટ સબમિટ કરો છો તો તમને ફરીથી એસઈબીસી ઈડબ્લ્યુએસ કેટેગરીમાં સમાવવામાં આવશે, બરોબર છે. સર્ટિફિકેટ હશે તો તમને એડમિશન સરળતાથી મળી જવાનું છે. આટલું ક્લિયર? તો આ સર્ટિફિકેટ વિશે વાત કરી. ત્યારબાદ ઓગણત્રીસમાં પ્રશ્ન પર વાત કરીએ તો હવે વિદ્યાર્થી મિત્રો, ઓગણત્રીસમો પ્રશ્ન એવું કહે છે કે મેરિટ કેવી રીતે તૈયાર કરવામાં આવે છે? તો અહીંયા લખ્યું છે કે મેરિટ લિસ્ટ નીટ યુજીના પરીક્ષામાં ક્વોલિફાઈડ વિદ્યાર્થીઓના ઓલ ઇન્ડિયા રેન્કના આધારે બનાવવામાં આવે છે, બરોબર છે. કે જે વિદ્યાર્થીનો ઓલ ઇન્ડિયા રેન્ક આવે છે અને બીજો કેટેગરી રેન્ક હોય છે, પરંતુ વિદ્યાર્થી મિત્રો, આ કેટેગરી રેન્ક છે એટલો બધો ઇમ્પોર્ટન્ટ નથી, બરોબર છે. જે મેઇન જોવામાં આવે છે તો ઓલ ઇન્ડિયા રેન્ક જ છે, બરોબર છે. એટલે એના પર જ ધ્યાન આપવાનું. ઓલ ઇન્ડિયા રેન્કના આધારે જ તમારું મેરિટ તૈયાર થાય છે અને એના આધારે તમને કોલેજમાં એડમિશન મળે છે. તો આ યાદ રાખજો, મેરિટ લિસ્ટની આપણે અહીંયા વાત કરી. ત્યારબાદ અહીંયા ત્રીસમો પ્રશ્ન જોઈએ તો ત્રીસમો એવો પ્રશ્ન છે કે જો હું ઓનલાઈન પ્રવેશ પ્રક્રિયાનો પ્રથમ રાઉન્ડ ચૂકી ગયો તો શું થશે? હવે આનું સોલ્યુશન હવે હું અહીંયા વાંચું છું, ત્યારબાદ હું મારી રીતે સમજાવું છું. તો અહીંયા લખ્યું છે કે જો તમે એડમિશન માટે લાયક હોય અને પહેલાં કાઉન્સેલિંગ રાઉન્ડ દરમિયાન, એટલે કે રાઉન્ડ એકમાં જો તમે પિન ખરીદી ન હોય, ઓનલાઈન રજિસ્ટ્રેશન ન કર્યું હોય, જો ઓરિજિનલ ડોક્યુમેન્ટની ચકાસણી ન કરાવેલી હોય તો તમે પ્રવેશ પ્રક્રિયાની સંપૂર્ણ પ્રક્રિયા દરમિયાન ભાગ લઈ શકશો નહીં. અને બીજી વાત જોઈએ તો જો તમે પિન ખરીદો છો, ઓનલાઈન રજિસ્ટ્રેશન કરે છો, ત્યારબાદ હેલ્પ સેન્ટર ખાતે તમારા ઓરિજિનલ ડોક્યુમેન્ટની ચકાસણીની પ્રક્રિયામાંથી પસાર થશો અને તમે મેરિટ સૂચિમાં સામેલ છો, અને જો તમે પ્રથમ રાઉન્ડ માટે ઓનલાઈન ચોઇસ ફિલિંગ ભરવાની પ્રક્રિયા ગુમાવશો તો તમે ફરીથી બીજા રાઉન્ડ વખતે અહીંયા લખ્યું છે એ રીતે કે ઓનલાઈન ચોઇસ ફિલિંગ કરી શકો છો, પરંતુ તમે પ્રથમ રાઉન્ડ દરમિયાન યોગ્યતા અનુસાર મળવાપાત્ર સીટ પર દાવો કરી શકશો નહીં. હવે ઇન શોર્ટ વિદ્યાર્થી મિત્રો, અહીંયા હું સમજાવી દઉં કે શું કહેવા માગે છે કે જ્યારે તમારી જે પિન પરચેસની પ્રોસેસ શરૂ થાય છે, ત્યારબાદ ઓનલાઈન રજિસ્ટ્રેશનની જે પ્રોસેસ શરૂ થાય છે, ત્યારબાદ જે હેલ્પ સેન્ટર ખાતે જે અસલ પ્રમાણપત્રોની જે ચકાસણી કરવાની હોય છે, તો આ બધું જ જે તમારે કરવાનું હોય છે. હવે તમે આ કરતા નથી તો તમે એક પણ રાઉન્ડમાં પ્રવેશ મેળવી શકશો જ નહીં. રાઉન્ડ એક હોય, રાઉન્ડ બે હોય, સ્ટે વેકેન્સી રાઉન્ડ હોય, ગમે તે હોય, પરંતુ તમે પિન ખરીદી લો છો, રજિસ્ટ્રેશન કરો છો, હેલ્પ સેન્ટર ખાતે અસલ ડોક્યુમેન્ટની ચકાસણી કરો છો, તમારું જે મેરિટ નંબર છે એ પણ નાખવામાં આવે છે જે કોલેજ એડમિશન હોય એમાં, બરાબર છે. તો આ ત્રણ સ્ટેપ તમે ફોલો કરો છો તો તમને એડમિશન મળવા પાત્ર છે. પરંતુ જો તમે રાઉન્ડ એક ચૂકી જાઓ છો, એની તારીખ જ જતી રહી, તો તમે હવે પછી ભાગ લઈ શકશો નહીં. પછી સીધું તમારે રાઉન્ડ વન પછી રાઉન્ડ ટુમાં એપ્લાય કરવાનું થશે, આ યાદ રાખજો. એટલે રાઉન્ડ જ્યારે શરૂ થાય એની કઈથી કઈ તારીખ છે એ ખાસ જાણી લેવી અને એ સમય મર્યાદા મુજબ તમારે રજિસ્ટ્રેશન પ્રોસેસને જે ચોઇસ ફિલિંગ પ્રોસેસ છે બધું કમ્પ્લીટ કરી દેવાનું હોય છે. જો ના લાગે એડમિશન તો બીજા રાઉન્ડમાં ભાગ લઈ શકો છો. આટલું ક્લિયર છે? તો જો તમે પ્રથમ રાઉન્ડમાં એડમિશન ચૂકી જાઓ છો, અહીંયા એની વાત કરી. હવે વિદ્યાર્થી મિત્રો, આગળ એકત્રીસમાં પ્રશ્ન પર ચર્ચા કરીએ. હવે એકત્રીસમો પ્રશ્ન એવું કહે છે કે અનામત અને બિન અનામત બેઠકોની ટકાવારીની માહિતી આપવા વિનંતી, બરાબર. તો આનું સોલ્યુશન જોઈએ તો જે S C category, S T category, S C B C category, E W S category, તો આની જે અનામત અને બિન અનામત જે કેટેગરી છે એની બેઠકોની ટકાવારી કેટલી, ઇન શોર્ટ કે એની બેઠકો કેટલી હોય છે, બરાબર છે. તો પહેલાં તો જોઈએ એસસી કેટેગરી જે અનુસૂચિત જાતિમાં આવે છે, તો ભાઈ એની બેઠકો સાત ટકા જેટલી છે. ત્યારબાદ અનુસૂચિત જનજાતિ એસટી કેટેગરી, તો એની બેઠકો પંદર ટકા જેટલી હોય છે. ત્યારબાદ સામાજિક અને શૈક્ષણિક રીતે પછાત વર્ગ એસસી બીસી કેટેગરી છે એના માટેની બેઠકો સત્યાવીસ ટકા જેટલી હોય છે. ત્યારબાદ ઈડબ્લ્યુએસ કેટેગરી એટલે કે આર્થિક નબળા વર્ગો ઈડબ્લ્યુએસ કેટેગરી માટે દસ ટકા જેટલી એની બેઠકો હોય છે. આટલું ક્લિયર? અને આ જે છે એ કામનું નથી એટલે આ જવા દોજો. ઓકે, તો આ બેઠકોની આપણે ચર્ચા કરીએ કે સો ટકા બેઠકો હોય એમાંથી એસસી કેટેગરીની કઈ, એસટીની કેટલી, ત્યારબાદ એસસી બીસી કેટેગરી, તો આ બધાની જે જે બેઠકો છે એ આટલી દસ ટકા, સત્યાવીસ ટકા અને પંદર ટકા, સાત ટકા, અને જે બધી બાકી રહી બીજી એ બધી જનરલ કેટેગરીવાળાની. આટલું ક્લિયર? હવે બત્રીસમાં પ્રશ્ન પર વિદ્યાર્થી મિત્રો ચર્ચા કરીએ. હવે બત્રીસમો પ્રશ્ન એવું કહે છે કે ઉપર જણાવેલ બેઠકો સિવાય અન્ય કોઈ અનામત બેઠકો છે? તો ભાઈ હા, ગુજરાત સરકાર દ્વારા નિર્ધારિત સામાન્ય નિયમો અનુસાર અનામત બેઠકો ઉપરાંત પાંચ ટકા જેટલી બેઠકો, યસ આ યાદ રાખજો, પાંચ ટકા બેઠકો જે તે કેટેગરીમાં ફક્ત દિવ્યાંગ પીડબ્લ્યુડી ઉમેદવારો માટે ફક્ત સરકારી સંસ્થાઓમાં અનામત છે. એટલે કે જે સરકારી સંસ્થા એટલે કે જે ગવર્મેન્ટ કોલેજ છે એમાં પાંચ ટકા બેઠકો આજે દિવ્યાંગ એટલે કે પીડબ્લ્યુડી ફિઝિકલી હેન્ડીકેપ જે વિદ્યાર્થીઓ છે ઉમેદવારો એમના માટે ઉપલબ્ધ છે. જે ઉપર આપણે બેઠકો જોઈ એના સિવાયની, બરાબર છે, પાંચ ટકામાં અને માત્ર ગવર્મેન્ટ કોલેજ છે, ગવર્મેન્ટ કોલેજમાં જ, બરાબર છે, ગવર્મેન્ટ કોલેજમાં જ, આ જે જીમર્સ હોય પ્રાઇવેટ હોય એમાં આવતી નથી, તો યાદ રાખજો. તો હવે આ બત્રીસમાં પ્રશ્ન પર ચર્ચા કરી. હવે વિદ્યાર્થી મિત્રો તેત્રીસમો પ્રશ્ન જોઈએ.
હવે તેત્રીસમો પ્રશ્ન એવું કહે છે કે પ્રવેશ માટે કયા પ્રકારની બેઠકો ઉપલબ્ધ છે? તો ભાઈ, પ્રવેશ માટે માત્ર ત્રણ પ્રકારની બેઠકો ઉપલબ્ધ છે. પહેલાં તો સરકારી બેઠકો છે, તો સરકારી કોલેજની પંદર ટકા ઓલ ઇન્ડિયા કોટાની બેઠકો બાદ કર્યા બાદ ઉપલબ્ધ તમામ બેઠકો અને સ્વનિર્ભર કરેલી કોલેજોની કુલ બેઠકોના પંચોતેર ટકા. એટલે કે જે પંચોતેર ટકા બેઠકો છે, જે ગવર્મેન્ટ કોલેજ છે એમાં ગવર્મેન્ટ કોટાની પંચોતેર ટકા સીટ અને ઓલ ઇન્ડિયા કોટાની પંદર ટકા સીટ, એટલે કે જે બહારના વિદ્યાર્થીઓને એડમિશન આપવાનું હોય છે એના માટે. ઓકે, તો આ જે સરકારી બેઠકો છે સરકારી કોલેજમાં એની વાત કરી. હવે વિદ્યાર્થી મિત્રો, મેનેજમેન્ટ કોટાની બેઠકો બીજી છે, એટલે કે સ્વનિર્ભર કોલેજોની કુલ બેઠકોના દસ ટકા બેઠકો, બરોબર છે. એટલે કે દસ ટકા બેઠકો છે એ મેનેજમેન્ટ કોટાની હોય છે, એટલે કે આખી જે કોલેજ છે એમાં, બરોબર છે. એટલે કે ગવર્મેન્ટ કોલેજ છે તો બી પંચોતેર ટકાની, દસ ટકાની, બરોબર છે, પંદર ટકાની. ઓકે, તો આ મેનેજમેન્ટ એટલે કે કોલેજનું મેનેજમેન્ટ એને પ્રોવાઈડ કરે. ત્યારબાદ બિન નિવાસી ભારતીય એનઆરઆઈ બેઠકો, એટલે કે જે વિદેશથી વિદ્યાર્થીઓ જે ભણવા આવતા હોય, એટલે કે સ્વનિર્ભર કોલેજોની બેઠકોના કુલ બેઠકોના પંદર ટકા, એટલે કે ઇન શોર્ટ એનઆરઆઈ કોટાની જે બેઠકો હોય પંદર ટકા, ત્યારબાદ મેનેજમેન્ટ કોટાની દસ ટકા બેઠકો અને આની પંચોતેર ટકા, બરોબર છે. અને એમાં ઓલ ઇન્ડિયા કોટાની પંદર ટકા બેઠકો હોય છે ગવર્મેન્ટ કોલેજમાં, બરોબર છે. તો આ બેઠકો એટલે કે જે સીટ હોય છે એના વિશે ચર્ચા કરી કોલેજોની. હવે વિદ્યાર્થી મિત્રો, ચોત્રીસમાં પ્રશ્નની વાત કરીએ. હવે મિત્રો, ચોત્રીસમો પ્રશ્ન એવું કહે છે કે જો મારે મેનેજમેન્ટ કોટામાં પ્રવેશ મેળવવો હોય તો શું કરવું જોઈએ? તો એનું આપણે સોલ્યુશન જોઈએ. મેડિકલ, ડેન્ટલ, આયુર્વેદ અને હોમિયોપેથીની મેનેજમેન્ટ કોટામાં પ્રવેશ માટે ઓનલાઈન અરજી ફોર્મ ભરવું જરૂરી છે. ત્યારબાદ પ્રવેશ સમિતિ દ્વારા પ્રકાશિત મેરિટ યાદીમાં તમે હોવા જોઈએ. તમામ મેનેજમેન્ટ કોટા બેઠકો પર પ્રવેશ સમિતિ દ્વારા પ્રવેશ પ્રક્રિયા મેરિટ આધારિત કરવામાં આવે છે, બરોબર છે. એટલે આગળનો પ્રશ્ન રિપીટ થયો કહેવાય કે જે મેનેજમેન્ટ કોટા છે એમાં મેરિટ રેન્કના આધારે, એટલે કે તમારો જે ઓલ ઇન્ડિયા રેન્ક છે એના આધારે જ એડમિશન મળે છે, બરોબર છે. આની આપણે અગાઉ પણ ચર્ચા કરી લીધી છે. ત્યારબાદ પાંત્રીસમાં પ્રશ્ન પર ચર્ચા કરીએ. હવે પાંત્રીસમો પ્રશ્ન એવું કહે છે કે જો મારે બિન નિવાસી ભારતીય એટલે કે એનઆરઆઈ કોટા સીટ પર પ્રવેશ મેળવવો હોય તો એના માટે શું કરવું જોઈએ? તો બિન નિવાસી ભારતીય એટલે કે એનઆરઆઈ કોટામાં પ્રવેશ માટે ઓનલાઈન એપ્લિકેશન ફોર્મ ભરવું જરૂરી છે અને પ્રવેશ સમિતિ દ્વારા પ્રકાશિત એનઆરઆઈ કોટામાં મેરિટ લિસ્ટમાં હોવા જોઈએ, બરોબર છે. એટલે કે એનું પણ મેરિટ રેન્કના આધારે જ તૈયાર થાય છે એનઆરઆઈ કોટા છે એનું, બરોબર છે. તમારું મેરિટ લિસ્ટમાં નામ આવવું જરૂરી છે અને તમારે જે રજિસ્ટ્રેશન પ્રોસેસ છે, ચોઇસ ફિલિંગ છે, કરેલી હોવી જોઈએ. ત્યારબાદ તમામ બિન નિવાસી ભારતીય એનઆરઆઈ કોટામાં બેઠકોમાં પ્રવેશ સમિતિ દ્વારા પ્રવેશ પ્રક્રિયા મેરિટ બેઝ કરવામાં આવે છે, જે આપણે અગાઉ મેનેજમેન્ટ કોટાનું જોઈએ એવું જ છે, બરોબર છે. તો આ પાંત્રીસમાં પ્રશ્ન પર ચર્ચા કરી. ત્યારબાદ વિદ્યાર્થી મિત્રો, અહીંયા બેતાળીસમો પ્રશ્ન જોઈએ તો સીટ ફાળવણી પછી હું મારા પ્રવેશ બેઠકને કન્ફર્મ કેવી રીતે કરી શકું? બીજું વિદ્યાર્થી મિત્રો કે આ જે પ્રશ્નો છે તમારા મનમાં જે વારંવાર પૂછાતા પ્રશ્નો હોય, જે મેઇન મુદ્દા પર પ્રશ્નો હોય છે, એના અહીંયા લેવામાં આવ્યા છે. તો I hope કે તમને આ બધા પ્રશ્નો ખૂબ જ હેલ્પફુલ થયા હશે. જો હેલ્પફુલ થયો હોય વીડિયો તો તમે આ વિડીયોને લાઇક કરી દો અને જો ચેનલ પર નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દો. હવે આનું સોલ્યુશન જોઈએ કે સીટ ફાળવણી પછી હું મારા પ્રવેશને કન્ફર્મ કેવી રીતે કરી શકું? તો જો તમને સીટ ફાળવાય તો તમે કમિટીની વેબસાઇટ પરથી પ્રોવિઝનલ એલોટમેન્ટ લેટર અને ફી ચલણ ડાઉનલોડ કરી લેવું, બરોબર છે? એટલે કે તમને કોઈ કોલેજમાંથી એડમિશન ઓફર થયું છે, બરોબર છે? એ ઓફર થયેલું તમને દેખાઈ જવાનું છે અને એ એલોટમેન્ટ લેટર એ કોલેજ દ્વારા તમને આપવામાં આવશે, એ તમારે ડાઉનલોડ કરી દેવાનો છે. શું કરી દેવાનો છે? ડાઉનલોડ કરી દેવાનો છે. ત્યારબાદ ડેઝિગ્નેટેડ બેંકમાં ચલણમાં દર્શાવેલ ફી ઓનલાઈન અથવા ઓફલાઈન જમા કરાવવા. પછી અહીંયા લખ્યું છે એ મુજબ તમારે હેલ્પ સેન્ટર પર રૂબરૂમાં ગયા બાદ અસલ પ્રમાણપત્રો કે ઓરિજિનલ ડોક્યુમેન્ટ સબમિટ કરવા અને હેલ્પ સેન્ટરથી પ્રોવિઝનલ એડમિશન ઓર્ડર મેળવી લેવો, બરોબર છે? એટલે કે તમારું જે એડમિશન કન્ફર્મ કરાવવું છે તમારે, તો ભાઈ તમારે પહેલાં તો જે એલોટમેન્ટ લેટર, ઓફર લેટર આવ્યો હોય એ તમારે ડાઉનલોડ કરવાનું રહેશે. ત્યારબાદ તમારે સીધું હેલ્પ સેન્ટર પર પહોંચી જવાનું છે. હેલ્પ સેન્ટર પર અસલ ડોક્યુમેન્ટ સાથે પહોંચવાનું છે, બરોબર છે? અને બધું જમા કરાવશો ત્યારબાદ તમને જે એડમિશન ઓર્ડર પ્રોવિઝનલ મળેલો છે એ ત્યાંથી આપવામાં આવશે હેલ્પ સેન્ટર પરથી, બરોબર છે? જ્યારે તમે બધા ઓરિજિનલ ડોક્યુમેન્ટ સબમિટ કરાવશો પછી, બરોબર છે? તો આટલું ક્લિયર છે. અને એની તમારે ફી કેટલી હોય છે એ ઓનલાઈન કે ઓફલાઈન જે કોલેજ દ્વારા નક્કી થયેલી હોય ભરી દેવાની હોય છે, જે અહીંયા લખ્યું તે મુજબ, બરોબર? હવે વિદ્યાર્થી મિત્રો, તેતાળીસમાં પ્રશ્ન પર વાત કરીએ તો અહીંયા તમને તેતાળીસમો પ્રશ્ન દેખાતો હશે કે પ્રથમ કે બીજા રાઉન્ડ દરમિયાન મારા પ્રવેશની કન્ફર્મ કરાવવા માટે મારે ફી કેવી રીતે ભરી શકાય, બરોબર છે? એટલે કે પહેલો કે બીજા રાઉન્ડ એમણે એપ્લાય કર્યો છે અને પ્રવેશને કન્ફર્મ કરાવવો છે તો ફી કેવી રીતે ભરવાની રહેશે? તો આ કેટલીક જે પ્રોસેસ છે તમારે ફોલો કરવાની છે. તો પહેલાં તો ઓનલાઈન નેટ બેન્કિંગ, તો આ નહીં હોય તો તમારી જે ફી પેમેન્ટ જે પ્રોસેસ છે એ નકારવામાં આવશે. તો આ લોચા ના થાય એના માટે ધ્યાન રાખવું ઓનલાઈન નેટ બેન્કિંગ પ્રોસેસ. ત્યારબાદ પ્રવેશ સમિતિ દ્વારા માન્ય નિયુક્તિ બેંકમાં રોકડ જમા કરીને જે બેંકમાં તમારું ખાતું હોય તેમાંથી તમારે આ જે કમિટી છે પેબલ એટ ગાંધીનગર નામનો ડિમાન્ડ ડ્રાફ્ટ બનાવવો પડશે અને પછી તમારે આ ડીડી ડિઝિગ્નેટેડ બેંકની નિયુક્ત શાખામાં જમા કરાવવો પડશે, બરાબર છે? એટલે કે આ બેન્કિંગનું કામ છે, આ મુજબ તમારે પ્રોસેસ કરવાની રહેશે તમારા બેંકમાંથી, બરાબર છે? જે આ કમિટી છે એમનું અહીંયા નામ આપ્યું છે, એના આધારે તમારે બનાવવાનું રહેશે અને જે ફી છે પેમેન્ટ જમા કરાવવાનું રહેશે. અને ઉપર જણાવેલ ચૂકવણીની પદ્ધતિઓના મિશ્રણ દ્વારા ફી ચૂકવી શકાશે નહીં, એટલે કે અમુક રકમ નેટ બેન્કિંગ અને અમુક રકમ રોકડથી. તો આ પ્રથમ અને બીજા રાઉન્ડના ફી કન્ફર્મેશનની આપણે વાત કરી. તો I hope કે તમને આ વિડીયો પસંદ આવ્યો હશે. જો વિડીયો પસંદ આવ્યો હોય તો જેને જરૂર લાગે તો ત્યાં સુધી આ વિડીયો શેર કરજો. વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક જરૂરથી કરી દેજો. ચેનલ પર નવા આવ્યો છો અને હજુ સુધી તમે ચેનલને સબસ્ક્રાઇબ નથી કરી તો જલ્દીથી સબસ્ક્રાઇબ કરી દેજો. વિદ્યાર્થી મિત્રો, આવા જ નવા વિડીયો આવતા રહેશે, તો મળીએ છીએ નવા વિડીયો સાથે. ત્યાં સુધી ગુડ બાય, thank you.